ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામે ભાઈ અને ભત્રીજાના ઝઘડામાં છોડાવવાની કોશિશ કરતા મોટા ભાઈની થઈ હત્યા. આજના કળિયુગ સમયમાં ભાઈ ભાઈના સંબંધોમાં માત્ર દેખાવ પૂરતા રહી ગયા હોય તેમ લાગી રહ્યું છે. આવો જ કિસ્સો દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામે બન્યો છે, જેમાં જૂના કોઈ ઝઘડાની અદાવત રાખી બે કાકા કાકાના છોકરા સુભાષભાઈ સુરમલભાઈ હઠીલા અને સંજયભાઈ રેવંતભાઈ હઠીલા તે કોઈ કારણસર ઝઘડો કરી રહ્યા હતા, જે સમયે તેમને છોડાવવા માટે આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઝઘડાનું સાંભળી ચિમનભાઈ જે બે આરોપી સંજય રવન હઠીલા, જે મૃતકનો ભત્રીજો થાય, તથા રેવન ભીમા હઠીલા, જે મૃતકનો નાનો ભાઈ થાય, તેમને ચિમનભાઈ કેમ ઝઘડો કરો છો તેમ કહેતા સંજયભાઈ અને રેવનભાઈએ ઉશ્કેરાઈ જતા પોતાના જ સગ્ગા મોટા ભાઈને લોખંડના ધારિયાથી ડાબા હાથે તથા માથા ભાગે મારી મોટા ભાઈ ચિમનને લોહી લુહાણ કરી પાડી દીધો. ગંભીર ઇજાઓ થતા મોટા ભાઈનું જ સ્થળ પર મૃત્યુ થયું. ઘટનાની જાણ લીંબડી પોલીસે થતાં સત્વરે પોલીસ ઘટના સ્થળે દોડી આવેલ અને સુભાષ સુરમલભાઈની ફરિયાદના આધારે બંને આરોપીઓ સંજય રેવન હઠીલા તથા રેવન ભીમા હઠીલા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી બંને આરોપીઓને ગણતરીના જ કલાકોમાં પકડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
ગઈકાલે લીંબડી પોલીસ સ્ટેશનના પ્રથમપુર ગામે ધોળીદાતી ફળિયામાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં કુટુંબી ભાઈ ભાઈઓ વચ્ચે જૂની તકરાર હતી ખેતી બાબતેની, જેમાં મરણ જનાર ચીમનભાઈ હટીલા નાઓને તેના પોતાના સગ્ગા ભત્રીજા સંજય હટીલાએ માથામાં ધાર્યું મારીને મારી નાખેલ છે. તેમજ આ કામેના આરોપી, મુખ્ય આરોપી સાથે તેના પિતા પણ સંડોવાયેલ છે.
હાલ પોલીસે શું કાર્યવાહી હાથ ધરી છે?
બનાવની ગંભીરતા લઈ પોલીસે હાલ બંને આરોપીને અટક કરેલ છે, તેમજ આ કામે ગુનામાં વાપરેલ હથિયાર પણ કબજે લીધેલ છે.
જી, શું ઘટના બની હતી?
આમાં અમે પહેલાં એના નાના ભાઈ તને અમે મહેમાન જતા હતી, રકમ લઈ તો પહેરવા તો આપવા ગયો, તો એનો મોટો ભાઈ ઉઠી કે તને અહીંયા ના પાડેલો છે આવવાનું એમ કરીને ડાંગ લઈને મને મારવા માંડ્યો. પછી એના પછી પછી એ આ મારો કાકો આવ્યો.
કોણ આવ્યું?
હા, ને એ બે માં દીકરા છે, તો એને ધાર્યું માર દીધું, ગાડી બીજ નહીં કરી.
કેટલા જણા મરણ જણા પામ્યા હતા?
મરણ કેટલા પામ્યા?
એક જ.
તમારું નામ?
સુભાષ સુરમલ હઠીલા.